શું બનાવો?
ભજીયા બનાવું છું. જો લોટ નાખ્યો કાઠોટમાં, ધાણા જીરું, આ છે મેથી, આ છે કોથમરી, આ છે લીલા મરચા, પણ આમ લાલ, એને કાપ્યા કટિંગ કર્યા, લાલ મરચા બહુ મસ્ત થાય એમ.
ઘરની મેથી લાગે.
હા હો, એ તો ઉતારી એવી હતી ને. આ નાખ્યું છે મીઠું. હવે ડોયો હેમાં કરવાનો ખબર છે?
5 રૂપિયાના ધાણા લાવે, કેટલા આવ્યા ધાણા એમ.
એ તો હું વાડીમાંથી તોડીને લાવી બધું તાજે તાજું.
મેથી ને એવું ને?
હા, તો આ બધું નખાઈ ગયું છે. હવે ડોયો હેમાં કરવાનો કઈ ગયો લ્યો.
તપેલીમાં કરવાનો હોય ડોયો.
તપેલીમાં નહીં, એ તો કાઠોટમાં કરવાનો હોય ડોયો, પણ એમાં પાણી નાખવાનું કે સાસ નામવાની?
સાસ નામો તો સારા થાય.
હાવ પોચા થાય. જો આ સાસ છે.
ઢીલો રાખજે ઢીલો, લકર તો થઈ રહે ઢેફું.
નો થાય ઢેફું. અમને બાયુ માણાને ખબર જ હોય હું કરવું હું નહીં, કેમ બનાવવું કેમ નહીં. નકર તો આવડે નહીં તો કાલ સવારે કાઢી ન મેકો અમને કે આને તો કઈ નથી આવડતું. ડોયો તૈયાર થયા છે તૈયાર. કેમ ઘટે છે કાંઈ? હવે એકવાર આવી રીતના ભજીયા બનાવીને તમે એક વખત ખાઈ જોજો. એમાં પાણી નહીં નાખવાનું, મોળી મોળી સાસ રાખીને મોળી મોળી ખાવા કેમ આપણે અમૂલની લાવીએ એવી રીતના મોળી મોળી હોય કે મોળી મોળી સાસથી ડોયો કરવાનો. તમારે ભજીયામાં કાંઈ વસ્તુ નાખવાનું હોય ને, ખાલી મેથી ને કોથમરી ને લીલા મરચાં હોય એટલાનું તમ તારે બનાવી જોવાનું, કેવું થાય કેવું નહીં એમ. પછી મને કહેજો તમ તારે. તો તેલ આવી ગયું એમ જોઈ લઈએ એક ભજીયું મેકીને. આવી તો ગયું છે, પણ હવે એ કાઢી લઈએ સુલા હાટું. પેલા તો સુલાને જ ખવડાવવાનું હોય ને, એ આપણું પૂરું પાડે 12 મહિના. ખાલી હાથમને દિવસે એક દિવસ જ એને રજા હોય. હાલો, તેલ આવી ગયું છે, સરસ મજાનું ભજીયું તૈયાર થઈ ગયું છે. તો આ ભજીયું છે, આ પેલું ભજીયું ચૂલામાં નાખી દેવાનું. તો હાલો ડોયો કરો ને ચાલુ હવે.
ભલે લાલ મરસાના ખાટા ભજીયા હતી એ.
એ જ મને મસ્ત લાગે. હું લીલા મરચાં નાખીને ન બનાવું, મને તો જાવી લાલ મરચાંની ભજીયા મજા આવે. હું એના જ બનાવું, મને તો સારા લાગે એમ. કેમ કે લાલ મરચું હોય, ખાટું મીઠું હોય, એટલે મજા આવે એમ. આજે બપોરમાં ભજીયા ખાવા છે કા? ભજીયા અમને કીધું ના ખાધા નતા, તે ભજીયા બનાવી નાખી, મજા આવે એમ, ગરમે ગરમ.
આ પહેલી વાર તવો મેક્યો છે.
હા, કેટલા 3 મહિના જેવું થવા આવી ગયું કા?
3 મહિના થઈ ગયા.
હા,
તેદું આજ બને.
3 મહિના થઈ ગયા કે 2.5 મહિના થઈ ગયા? તે તો આપણે કઈ નથી બનાવ્યું કા મારા પપ્પા પાછા થયા ત્યારનું.
તેદુનું નહીં બનાવ્યા.
હા, તે તો કઈ નથી બનાવ્યું. જો આસ પાછા બનાવ્યા છે ભજીયા,
ખડી ગયા કે કાસા હે?
જરાક કાસા છે.
કાસા હે.
ગેસમાં બનાવીએ ને ચૂલા ઉપર અગ્નિ ઉપર પકટાવીને કરીએ આપણે, કેટલો ફેર પડે, સ્વાદ જ કુદરતી આવે આમાં. હાલો, આ બની ગયા છે, આ પાકી ગયા છે.
પાકી ગયા છે. ભૂમિબેન હુતા હે.
ભૂમિબેન હુતા એટલે જ ભજીયાનું આદરણ કર્યું છે. જુઓ ભજીયા અડી જવો એકવાર, ખાલી આમ તમે હાથ કરો ને તો હાવ પોચા.
છાશમાં બનાવે એટલે.
હા, છાશમાં બનાવો ને એટલે છાશમાં તમારે ભજીયું બનાવવાનું, બાકી ખાતા ન ધરાવ એવું થાય તો જ કહેવાનું મને કે આ નીતાબેન ભજીયા એમ બનાવ્યા તમે એમ. એકવાર તમે તારે અખતરો કરી જોજો. જો હું તો છે જે દી બનાવતી હતી છાશમાં જ બનાવું, હું કોઈ દી પાણી ન રેડું કે એમ કોઈ દી લીલા મરચાં નો નાખું, નાખું ખરી પણ લીલું મરચું પણ ઓલું લાલ થઈ ગયેલું હોય ને એ જ નાખું હું.
તો આવો બધા ભજીયા ખાવા. હાલો, તૈયાર થઈ ગયા છે ગરમે ગરમ ખાવા. તમ તારે આવજો, જરૂર ને જરૂર આવજો. મેઢા ગામમાં આવજો. મેઢા ગામમાં ભાગ રાખેલો છે, ત્યાં સહી અટાણે તો અમે તો તમારે લોકોને જરૂર આવવાનું તો છે હો ભજીયા ખાવા. નીતાબેનના હાથના એકવાર તો ભજીયા ખાવા આવવું પડે ને બધાને. વાડીમાં રહી તો તાજે તાજું લાવીને બધું ખાવાનું હોય, કેવી મોજ આવે. તાજે તાજાની હાર થોડી આવે કા? હાલો તો યુટ્યુબ ફેમિલી, વિડીયો પસંદ આવે લાઈક જરૂર દેજો અને ભજીયા મેં કીધું એવી રીતના બનાવવાનું ભૂલતા નહીં હો. બનાવીને મને જરૂર કોમેન્ટમાં કહેજો.